Hello friends, rypy e learning હબમાં તમારું સ્વાગત છે. આજે આપણે જોઈએ એના પછી જોઈએ રેખાના બહારના બિંદુમાંથી રેખાનું લંબ અંતર. રેખાની બહાર આવેલું કોઈ એક બિંદુ છે, એનાથી રેખા કેટલી દૂર આવેલી છે. આ કોઈ રેખા છે અને રેખાની બહારનું બિંદુ આ જે છે, તો ત્યાંથી આ લંબ અંતર, આ જે લંબ અંતર કયો કે ટૂંકામાં ટૂંકું અંતર કયો કે ખાલી રેખા બિંદુનું રેખાથી અંતર કયો, એ લંબ અંતર જ હોય. આપણે જોઈએ કે ધારો કે આપણી બાજુમાં ક્યાંક આપણા ઘરની બાજુમાં, સોસાયટીની બાજુમાં ક્યાંક નદી ચાલી જતી હોય, આપણું ઘર અહીંયા હોય, તો આપણું ઘર છે તો એનાથી નદી કેટલી દૂર છે એવું નક્કી કરવું હોય તો આપણા ઘરથી નદી કેટલી દૂર છે, તો આપણી અહીંયા સોસાયટી હોય ને આપણે અહીંયાથી આમ બહાર નીકળીએ, આમ જઈએ ને અહીંથી રસ્તો કરીને અહીંયા જઈએ તો આ પા બે કિલોમીટર હોય, એક કિલોમીટર હોય, અહીંયા અડધો કિલોમીટર હોય, અહીંયા પાછું અડધો કિલોમીટર હોય, તો બે ને ત્રણ ને અડધો ને અડધો ચાર કિલોમીટર દૂર ના થાય. નદી આપણા ઘરથી ચાર કિલોમીટર દૂર ના થાય. આપણે શું જોવાનું હોય? અહીંયાથી આ સ્ટ્રેટ લાઈન, આ અંતર જોવાનું હોય, એ એનું નદીનું આપણા ઘરથી અંતર કહેવાય. ત્યાં સોસાયટીનો રસ્તો બંધ હોય એ આપણે નથી જોવાનું, સ્ટ્રેટ લાઈન જોવાની હોય, સીધું લંબ અંતર. તો આ જેટલું અંતર થાય એ આપણા ઘરથી નદીનું કે અંતર કહેવાય. એટલે ટૂંકમાં અહીંયા શું કહેવા માંગુ, કોઈ પણ એક બિંદુ આપેલું હોય, ધારો કે P X one Y one અને આ રેખા આપેલી હોય, તો બહારના બિંદુમાંથી રેખાનું અંતર પૂછે કે લંબ અંતર કે ખાલી અંતર કે તો પણ એ લંબ અંતર જ સમજવાનું હોય. અત્યારે લંબ અંતર જ કીધું છે, અથવા ટૂંકામાં ટૂંકું અંતર એમ પણ કે ટૂંકામાં ટૂંકું અંતર એટલે એ લંબ અંતર જ થયું. ટૂંકામાં ટૂંકું અંતર એટલે એ લંબ અંતર જ કહેવાય. તો આપણે જોઈએ તો પી એક્સ વન વાય વનથી રેખા X plus B Y plus C બરાબર ઝીરોનું લંબ અંતર શોધવું હોય તો આ જે બિંદુના યામ છે એ રેખાના સમીકરણમાં મૂકી દેવાના. એક્સની જગ્યાએ એક્સ વન ને વાયની જગ્યાએ વાય વન પ્લસ સી બરાબર ઝીરો, તો અહીં mod X one plus B Y plus C upon under root A square plus B square. A square B square એટલે કોણ? એક્સ અને વાયના સહગુણકો, એના વર્ગોનો સરવાળો, અને આ બિંદુને આમ બેઠા આમાં મૂકી દેવાના, ઇક્વલ ટુ ઝીરો નહીં લખવાનું. સમીકરણ છે એટલે ખાલી આ બાજુની કિંમતમાં લખવાનું, અને નીચે A square plus B square. આ બહારના બિંદુમાંથી રેખાના લંબ અંતરનું સૂત્ર છે. આ રેખા છે, આ બિંદુ છે અને આ એ રેખા છે A X plus B Y plus C is equal to zero. હવે બે સમાંતર રેખાઓ વચ્ચેનું લંબ અંતર, તો બે રેખાઓ આપેલ, બે સમાંતર રેખાઓ. આપણે હમણાં જોયું કે સમાંતર રેખાઓ શું હોય તો એના એક્સ અને વાયના સહગુણકો સરખા હોય પણ અચળ પદ જુદા જુદા હોય. તો જોઈએ X plus B Y, X plus B Y અને આનો અચળ પદ છે સી છે, અને આનું અચળ પદ સી ડેશ છે. તો એમની વચ્ચેનું લંબ અંતર શોધવું હોય તો C minus C dash upon under root A square B square. એટલે ક્યારેક આ એક્સ અને વાયના સહગુણકો સરખા ન આપેલા હોય તો બે વડે ગુણવાના, બે વડે ભાગો, ત્રણ વડે ગુણો, માઇનસ ત્રણ વડે ભાગો, એમ સમથિંગ કરી કરી એક્સ અને વાયના સહગુણકો સરખા હોય તો જ એ બે રેખાઓ સમાંતર કહેવાય. છેદતી હોય તો લંબ અંતર મળવાનું નથી, લંબ હોય તો તો સીધું થઈ ગયું કે એક બિંદુએ છેદે છે તો તો કંઈ સવાલ જ નથી. બે રેખાઓ સમાંતર હોય ત્યારે જ તેના બે બિંદુ વચ્ચેનું અંતર શોધવાનું હોય. એટલે આવી કન્ડિશનમાં એક એલ વન છે ને એક એલ ટુ છે, તો બે વચ્ચેનું લંબ અંતર એટલે આ આ શોધવાનું સૂત્ર છે. હવે બે રેખાઓ છેદતી હોય ત્યારે તો બે ભેગી થઈ ગઈ તો એના બે વચ્ચેનું અંતર તો ઝીરો જ થાય. બે રેખાઓ પરસ્પર લંબ હોય તો એ બી ભેગી થઈ ગઈ તો એનું વચ્ચેનું અંતર તો ઝીરો જ થાય. એટલે એ બે કોઈ વિકલ્પમાં આપણે લંબ અંતર શોધવાની કંઈ જરૂર આવતી જ નથી. બે રેખાઓ સમાંતર હોય ત્યારે જ લંબ અંતર શોધવાનું હોય. તો ત્યારે લંબ અંતરનું શું થાય? અચળ પદોનો તફાવત, એનો માનાંક કરવાનો, કારણ કે નેગેટિવ બી આવી શકે. સી કરતાં સી ડેશ મોટા હોય તો નેગેટિવ આવે, નેગેટિવ આવે તો અંતર કોઈ દિવસ નેગેટિવ હોય નહીં, એટલે મોડ કરેલો. અને અહીંયા under root A square B square, આ તો હંમેશા પોઝિટિવ જ થવાનું. એ અને બીની કિંમત નેગેટિવ હોય તો સ્ક્વેર છે, એટલે પોઝિટિવ થઈ જવાનું, અને એનું સ્ક્વેર રૂટ છે, સ્ક્વેર રૂટ તો હંમેશા પોઝિટિવ હોય. એટલે બે સમાંતર રેખાઓ વચ્ચેનું લંબ અંતરનું સૂત્ર આ છે. એકાદું એક્ઝામ્પલ જોઈ લઈએ તો આપણે three x plus four y plus five is equal to zero અને three x plus four y minus two is equal to zero વચ્ચેનું લંબ અંતર. તો આ આપણો સી છે અને આ આપણો સી ડેશ છે. તો સૂત્રમાં છે C minus C dash upon under root A square B square. તો સી એટલે પાંચ અને સી ડેશ એટલે માઇનસ બે, તો માઇનસ માઇનસ પ્લસ ટુ. અને આ એક્સ ને વાયના સહગુણકો સરખા છે, આના લખો કે આના લખો, ત્રણનો વર્ગ નવ, ચારનો વર્ગ સોળ, એટલે સાતના છેદમાં પચીસનું વર્ગમૂળ પાંચ. આ બે વચ્ચેનું અંતર સેવન બાય ફાઈવ. હવે આપણે બે રેખાઓ અનન્ય બિંદુમાં છેદતી હોય તો જોઈ લઈએ. A one x B one y plus C one is equal to zero, એક આ રેખા છે. બીજી રેખા છે A two x plus B two y, એટલે સહગુણકો અને અચળ પદ ને બધું અલગ અલગ છે, કદાચ સી વન સી ટુ સરખા પણ હોઈ શકે. તો એ અનન્ય બિંદુમાં છેદતી રેખા હોય તો તેમના છેદ બિંદુમાંથી પસાર થતી રેખાનું સમીકરણ શોધવાનું છે. છેદ બિંદુમાંથી પસાર થતી રેખાનું સમીકરણ એટલે કયું? તો આપણને આ બે આ બે રેખા છે, છેદે છે, અહીંયા છેદે છે, અહીંયા છેદે છે. આપણે બીજી એક આકૃતિ દોરી નાખીએ કે બે રેખાઓ સપોઝ કે આ એલ વન અને આ એલ ટુ, અને એલ વન કહીએ અને આ એલ ટુ કહીએ, તો બેયનું છેદ બિંદુ એટલે આ બેયના છેદ બિંદુમાંથી એક નવી રેખા પસાર થાય, એક કે એક કરતાં વધારે, તો એનું સમીકરણ આપણે શોધવું હોય તો શું કરવાનું? બે છેદતી રેખાઓ છે એના છેદ બિંદુમાંથી જ એક નવી રેખા પસાર થાય, એ નવી રેખાને આપણે દેખાડી દઈએ એક આ રેખા, ધારો કે નવી રેખા જે છે આ એલ, એનું સમીકરણ શોધવું હોય તો કઈ રીતે શોધાય? તો પહેલી રેખા વત્તા લેમડા કરીને બીજી રેખા બરાબર જીરો લઈ લેવાનું. એટલે અહીંયા આપણે જોઈ લઈએ તો L A one X plus B one Y plus C one વત્તા M A two X plus B two Y plus C two, આ પહેલી રેખા વત્તા બીજી રેખા ઇક્વલ ટુ જીરો. પણ અહીંયા એલ અને એમ આપણે આ રીતે પણ લખી શકીએ, A one X plus B one Y plus C one અને બેની જગ્યાએ અહીંયા લેમડા કરી દઈએ, A two X plus B two Y plus C two is equal to zero. A lambda એટલે કોણ? તો એમ બાય એલ, એલ વડે ભાગી નાખો તો એમ બાય એલ એ જ આપણો લેમડા. એટલે એક ચલ લખવો હોય અચલ સોરી તો લેમડા લખવાનું, બે લખવો હોય તો એલ ઇન્ટુ પહેલી રેખા, એમ ઇન્ટુ બીજી રેખા. અને જ્યાં કન્ડિશન છે કે L square plus M square not equal to zero, L square plus M square not equal to ઝીરોનો મતલબ એલ અને એમ બે એક સાથે ઝીરો નથી, વારાફરતી ઝીરો હોય તો વાંધો નહીં. ધારો કે એલ ઝીરો હોય તો આ રેખા સમીકરણની બીજી રેખા થઈ ગઈ, એમ ઝીરો હોય તો આ રેખા થઈ ગઈ, તો બે એક સાથે ઝીરો થઈ ગયા તો તો ઝીરો વત્તા ઝીરો બરાબર ઝીરો, તો રેખા જ ગાયબ થઈ જાય. તો તો એને છેદ બિંદુમાં જ પસાર થતી રેખાનો કોઈ મતલબ જ ન રહે, આવે જ નહીં. એટલે બેમાંથી એક વારાફરતી ઝીરો હોઈ શકે, પણ X L square plus M square is not equal to ઝીરોનો મતલબ થાય એક સાથે ઝીરો નથી. આ થોડીક મહત્વની થિયરી ફરીવાર, બે છેદતી રેખાઓ હોય તો એના છેદ બિંદુમાંથી જે પસાર થાય એ ત્રીજી રેખાનું સમીકરણ છે આ આ અથવા આ યાદ રાખો, પહેલી રેખા વત્તા લેમડા કરીને બીજી રેખા બરાબર ઝીરો. જ્યાં લેમડા શોધવા માટે કંઈક શરત આપેલી હોય કે આ રે જે ત્રીજી રેખા છે એ આ બિંદુમાં પસાર થાય, આટલો ઢાળ છે એ ઉગમ બિંદુમાંથી પસાર થાય છે, કે એનો અંતઃખંડ આટલો છે, એવું કંઈક આપેલું, એના આધારે આપણને લેમડા મળી જતો. એના પછી આગળ જઈએ, બે રેખાઓ સંપાતી, સમાંતર, લંબ કે છેદે તે માટેની શરત. તો બે રેખાઓ સંપાતી હોવી એટલે એકબીજા ઉપર આવી ગયેલું, આ એક રેખા એની ઉપર જ બીજી રેખા, એટલે એને સંપાતી કહેવાય. સમાંતર તો આ એક રેખા અને બીજી રેખા સમાંતર, એને સમાંતર કહેવાય. લંબ તો આ રીતે બે રેખાઓ પરસ્પર લંબ અને છેદે તો આ રીતે. તો નક્કી કરવું હોય કે રેખાઓ સંપાતી છે, સમાંતર છે, લંબ છે કે છેદતી છે, તો એ નક્કી કરવા માટે રેખા L one A one X B one Y C one આપેલી છે, બીજી રેખા A two X B two Y plus C two is equal to zero આપેલી છે. આ બે રેખા આપેલી, તો સમાંતર છે, સંપાતી છે, છેદે છે કે લંબ છે એવું નક્કી કેમ કરાય? તો જો ત્રણેયના સહગુણકો જે એક્સ એક્સનો, વાયનો અને અચળ પદનો સહગુણકોનો ગુણોત્તર જો સરખો આવી જાય, ત્રણેયનો ત્રણેયનો ગુણોત્તર સરખો આવે ને તો એ બે રેખાઓ કેવી હોય? સંપાતી હોય, એટલે એકની રેખા ઉપર જ બીજી આવી ગયેલી હોય. એટલે આ કન્ડિશનમાં આવું થતું હોય.
એલ રેખા હોય, એલ વન એલ ટુ આપણે કીધા છે, L one L two, L one રેખા હોય એ જ એલ ટુ હોય, એકા બીજા ઉપર આવેલી હોય એટલે કે સંપાતી હોય. જો એક્સના સહગુણકો અને વાયના સહગુણકોનો ગુણોત્તર સરખો હોય પણ અચળ પદોનો ગુણોત્તર સરખો ન હોય તો એ બે રેખાઓ કેવી હોય? સમાંતર હોય. એટલે કે આવી પોઝિશન છે, એલ વન ને એલ ટુ, આ બે રેખાઓ સમાંતર હશે. અને જો A one A two plus B one B two is equal to zero થઈ જાય તો બે રેખાઓ પરસ્પર લંબ હોય. આ એલ વન ને એલ ટુ. આ હકીકતમાં બે રેખાઓ લંબ હોય તો બેના ઢાળનો ગુણાકાર માઇનસ વન એમાંથી જ આ બનાવેલું છે. જો કેવી રીતે આ પહેલી રેખાનો ઢાળ આપણે જોઈએ તો એમ વન રેખાનો ઢાળ minus A one upon B one થાય અને બીજી રેખાનો ઢાળ minus A two upon B two થાય. બે રેખાઓ લંબ હોય તો એમ વન એમ ટુ બરાબર માઇનસ વન, એમ વનની કિંમત minus A one upon B one, M ટુની કિંમત minus A two upon B two બરાબર minus one, minus minus plus એટલે એ વન એ ટુ અને આ બી વન બી ટુને સામે જવા દો તો minus B one B two. આ બેનો ગુણાકાર માઇનસ માઇનસ પ્લસ થઈ ગયો, આ બેનો ગુણાકાર અહીંયા ગયો તો માઇનસ વાળું પદ આ બાજુ આવી જાય એટલે A one A two plus B one B two is equal to zero. જો આ થઈ જતું હોય આવી શરત તો બે રેખાઓ પરસ્પર કેવી હોય? લંબ હોય. અને છેલ્લે છેદતી, છેદતી હોય તો છેદબિંદુ મળે. હવે છેલ્લો વિકલ્પ છે કે બે રેખાઓ છેદતી હોય તો છેદતી હોય તો શું હોય કે એક્સ ને અને વાયના સહગુણકોનો ગુણોત્તર સરખો ન આવતો હોય. પહેલામાં શું આવ્યો? ત્રણેયનો સરખો આવે તો સંપાતી હોય, એક્સ ને વાયના સરખો હોય અને અચળ પદનો અલગ આવે કે તો સમાંતર હોય. A one A two plus B one B two is equal to zero આવી જાય તો લંબ હોય. અને જો A one A two B one B two આ બેનો ગુણોત્તર સરખો ન હોય તો શું થાય? બે રેખાઓ છેદતી હોય, છેદતી હોય તો એને છેદબિંદુ મળે. છેદબિંદુ મળે એટલે આપણે એનું શું કરશું? તો છેદબિંદુ શોધવાનું. છેદબિંદુ એટલે આપણે ખબર જ છે કે નાના ધોરણમાં આપણે આગળ ભણીને આવ્યા છીએ, લોપનો નિયમ કરીને ક્રેમરની રીતે શોધે, આદેશની રીતે શોધે, તો એમાંનો એક છે. પણ આ ક્રેમરની રીતથી બનાવેલું છે. આપણે અત્યારે લાગે છે તો આમાં ક્યાં ક્રેમર દેખાય, પણ એ ક્રેમરની રીતમાં આપણે શું કરતા? એક્સની નીચે એક્સ અપોન આના એક વાયના સહગુણકો લખી નાખતા B one C one B two C two બરાબર માઇનસ વાય અપોન વાયની નીચે લખતા A one C one A two C two અને અચળ પદ વનની નીચે લખતા એક્સ અને વાયના સહગુણકો A one B one A two B two. પછી આને સામે લઈ જતા તો આ બેનો ચોકડી ગુણાકાર શું થઈ જાય? B one C two B two C one, sorry B one C two minus B two C one અને A one B two minus A two B one આ રહ્યું, A one B two minus A two B one આને સામે લઈ જાય એટલે એક્સ મળે, આને સામે લઈ જાય એટલે વાય મળે. એ જ છે.
એટલે આ યાદ ન રાખો ને આ રીતે કરી નાખો તો ચાલે. અને જો કે હવે તો આપણે ઘણી બધી હવે પ્રેક્ટિસ થઈ ગઈ છે, બે રેખાઓનું છેદ બિંદુ શોધવું હોય તો લોપ જ કરી નાખવાનું, લોપ વધારે સરળ પડે આટલું બધું મૂકવું એના. પણ એક તમને આપેલું છે કે બે રેખાઓ આ બે એક્સ અને વાયના સહગુણકો સરખા ન હોય તો રેખાઓ એલ વન એલ ટુ પરસ્પર છેદે છે અને એમનો છેદ બિંદુના આયામ આ થાય, આ છેદ બિંદુના આયામ યાદ છે, જે આપણે ક્રેમરની રીતમાં અથવા ચોકડી ગુણાકારની રીત કહેતા તે એની મદદથી શોધ્યા હોય તે જ. એટલે આ કિસ્સામાં બે રેખાઓ કેવી થઈ? છેદતી થઈ, એલ વન અને એલ ટુ. તો છેદતી રેખાઓ હોય તો એનું છેદ બિંદુ આ રીતે મળે. બે રેખાઓ વચ્ચેના ખૂણાના દ્વિભાજકનું સમીકરણ, તો એક રેખા A one X plus B one Y plus C one B બરાબર ઝીરો, બીજી A two X plus B two Y plus C two is equal to zero હોય તો ખૂણાના દ્વિભાજક એટલે બે રેખાઓ છેદે તો જે ખૂણો બનતો હોય ને એના દ્વિભાજકનું એક્ઝેક્ટ આ ખૂણો જે બન્યો એનો દ્વિભાજક એટલે એક્ઝેક્ટ વચ્ચેથી જે રેખા બનતી હોય આ આ ખૂણાનો દ્વિભાજક, અથવા અહીંયા બનતો હોય તો અહીંયા આ જે ખૂણો છે એનો એક્ઝેક્ટ વચ્ચેથી પસાર થતી હોય તો બે રેખાઓ મળે, કાં તો આ રેખા અથવા આ રેખા. તો એના ખૂણાના દ્વિભાજક રેખાનું ખૂણાના દ્વિભાજકનું સમીકરણ શું થાય? પહેલી રેખાના છેદમાં એક્સ સ્ક્વેર અને વાય એક્સ ને વાયના સહગુણકોના વર્ગોનો સરવાળો એનું વર્ગમૂળ, અને બીજી રેખાના છેદમાં એના એક્સ અને વાયના સહગુણકોના વર્ગોનો સરવાળો વર્ગમૂળ, ને આગળ શું છે? Plus or minus. એટલે એકવાર પ્લસ લેવાનું એકવાર માઇનસ લેવાનું, એટલે એકવાર આ રેખા મળે ને એકવાર આ રેખા મળે. પ્લસમાં આ મળે તો માઇનસમાં આ મળશે, પ્લસમાં આ મળશે તો આ માઇનસમાં બીજી રેખા મળશે. પણ પહેલી રેખાને નીચે એના એક્સ અને વાયના સહગુણકોના વર્ગોનો સરવાળાનો વર્ગમૂળ ને સામેની બાજુ બીજી રેખાના નીચે એના એક્સ અને વાયના સહગુણકોના વર્ગોના સરવાળાનું વર્ગમૂળ, આગળ પ્લસ ઓર માઇનસ. એટલે આ થઈ ગયું ખૂણાના દુભાજક જે બે રેખા મળે એનું સમીકરણ શોધવાનું સૂત્ર. એના પછી સંગામી રેખાઓ, એટલે એક કરતાં વધારે રેખાઓ એક જગ્યાએ ભેગી થાય એને સંગામી રેખાઓ કહેવાય. તો જો બેથી વધુ ભિન્ન રેખાઓ અનન્ય બિંદુમાં છેદે તો તેમને સંગામી રેખાઓ કહેવાય, તેમના સામાન્ય છેદ બિંદુ અને તેમનું સંગમ બિંદુ કહેવાય. એટલે બે કે વધારે રેખાઓ એક જગ્યાએ ભેગી થતી હોય, ત્રણ હોય, ચાર હોય, પાંચ હોય, તો ગમે તે, તો આ બિંદુને સંગમ બિંદુ કહેવાય. કયું કહેવાય? પહેલી રેખા આપેલી છે, બીજી રેખા અને હજી એક ત્રીજી રેખા આપેલી છે, અને આના માટેની શરત છે કે ત્રણેય એક સાથે એક્સ અને વાયના સહગુણકો ઝીરો નથી. તો એ સંગામી બને તે માટેની શરત શું છે? તો જો આ બેના પહેલા એક્સ અને વાયના સહગુણકો A one A two B one B two, A one A two B one B ટુનો દ્વિહાર નિશ્ચાયક છે. નિશ્ચાયક એટલે એનું વિસ્તરણ થતું હોય આપણે ચોકડી ગુણાકારની રીતે A one B two minus A two B one, આ ચોકડી ગુણાકાર છે, એને નામ આપ્યું દ્વિહાર નિશ્ચાયક. નિશ્ચાયક આપણે ચેપ્ટર ટ્વેલ્થ સાયન્સમાં આવે જ છે.
A one B two minus A two B વનની કિંમત ઝીરો ન હોવી જોઈએ. પછી A two B A three અને બી થ્રી અને આનો આ બેનો બીજી અને ત્રીજી રેખાનો એક્સ અને વાયના સહગુણકોનો દ્વિહાર નિશ્ચયક કરો, એની કિંમત ઝીરો ન હોવી જોઈએ. પછી પહેલી અને ત્રીજી એ થ્રી એ વન ને બી થ્રી બી વન એ બેનો દ્વિહાર નિશ્ચયકનું મૂલ્ય ઝીરો ન હોવું જોઈએ. અને જો ત્રણેયનું કરો A one B one C one A two B two C two A three B three C three એનો જવાબ ઝીરો આવી જાય તો આ રેખાઓ સંગામી કહેવાય. ત્રણ એટલે કોણ? એક્સ વાયના સહગુણકોને અચળ પદ, આને ત્રિહાર નિશ્ચાયક કહેવાય. ત્રિહાર નિશ્ચાયકનું વિસ્તરણ આપણે ખબર જ છે કે હારને આધારે કરીએ તો આ બેનો ગુણાકાર માઇનસ બી ટુ કરીએ ત્યારે આ બેનો ગુણાકાર, સી વન કરીએ ત્યારે આ બીજા બેનો ગુણાકાર. એક્ઝામ્પલ આવશે ત્યારે વધારે કરશું, પણ ત્રિહાર નિશ્ચાયક છે એનો કિંમત ઝીરો આવવી જોઈએ અને દ્વિહાર નિશ્ચાયકની કિંમત ઝીરો ના આવવી જોઈએ તો રેખાઓ સંગામી કહેવાય. તો આપણે ઘણી બધી થિયરી જોઈ, આ થિયરીનો વારંવાર વિડીયો જોઈજો અને બરાબર ક્લિયર કરી લેજો, એટલે એમસીક્યુમાં કોઈ પણ જાતની તકલીફ પડશે નહીં. Thank you.